છેલ્લા ચૌદ માસથી નાસતા ફરતા ઠગ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે મકરપુરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં પાર્ક પ્રિવેરા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ડાયરેક્ટરો તથા મેનેજર દ્વારા લોકોને ભારત તથા ભારત બહારના પાંચ વર્ષના હોલિડે પેકેજમાં લઈ જવાનું કહીને વર્ષ બે હજાર ચોવીસમાં લોકો પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ એક લાખ રૂપિયા પડાવી લીધા હતા, પરંતુ કોઈ ટૂર લઈ જવામાં આવી ન હતી, જેની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે હોલિડે પેકેજના નામે ઠગાઈ કરનાર અને છેલ્લા ચૌદ વર્ષથી નાસતો ફરતો આરોપી શશાંક જગદીશ શર્મા મકરપુરા વિસ્તારમાં આવેલા જ્યોતિ એપાર્ટમેન્ટમાં ભાડાના મકાનમાં રહે છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મુજબના સ્થળ પર જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ આરોપીને આગળની કાર્યવાહી માટે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે.